રૂપાલાના વાણી વિલાસ સામે જુનાગઢમાં વિરોધ. રાજપૂત સમાજે junagadh કલેક્ટરને આવેદન પાઠવ્યું છે. 5 ગામોના ભાટી ગરાસિયા રાજપૂત સમાજે આવેદનપત્ર આપ્યું છે. રૂપાલાની ટિપ્પણી મુદ્દે ગરાસિયા રાજપૂત સમાજનો વિરોધ. ઉમેદવારી રદ નહીં કરાય તો ચૂંટણીના બહિષ્કારની ચીમકી આપવામાં આવી છે. Sodavdar, Derwan, પસવાડાથી આગેવાનો વિરોધમાં જોડાયા છે. Vaghania, મંડલિકપુરના રાજપૂત આગેવાનો પણ વિરોધમાં જોડાયા છે. રૂપાલાના વાણી વિલાસ સામે જુનાગઢમાં વિરોધ યથાવત છે. રાજપૂત સમાજે junagadh કલેક્ટરને આવેદન પાઠવ્યું છે. 5 ગામોના ભાટી ગરાસિયા રાજપૂત સમાજે આવેદન આપ્યું છે. રૂપાલાની ટિપ્પણી મુદ્દે ગરાસિયા રાજપૂત સમાજનો વિરોધ. ઉમેદવારી રદ નહીં કરાય તો ચૂંટણીના બહિષ્કારની ચીમકી આપવામાં આવી છે. Sodavdar, Derwan, પસાવડાથી આગેવાનો વિરોધમાં જોડાયા છે. Vaghania, મંડલિકપુરના રાજપૂત આગેવાનો પણ વિરોધમાં જોડાયા છે.
અમે લોકો અહીંયા બધા આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. બાબત એ છે કે અમારે જે અમારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે રૂપાલાજીએ રાજકોટ લોકસભાના જે ઉમેદવાર છે રૂપાલા સાહેબ, એણે જે અમારા ક્ષત્રિય સમાજની વિરુદ્ધ જે અમારી બહેન દીકરી વિશે જે ટીકા ટિપ્પણી કરી છે, અભદ્ર જે વાણી વિલાસ કર્યો છે, એનો અમે ભાટી રાજપૂત ગરાસિયા સમાજ સખત ને સખત વિરોધ કરીએ છીએ અને રૂપાલા સાહેબના જે નિવેદન છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને અમે ભારતીય જનતા પાર્ટીના જે એ ઉમેદવાર છે રૂપાલા સાહેબ, એની તાત્કાલિક છે એ ટિકિટ રદ કરે એવી અમારી લાગણી અને માગણી છે. અને જો ભારતીય જનતા પાર્ટી એમની ટિકિટ રદ નહીં કરે તો અમે અમારા ગામમાં ભારતીય જનતા પાર્ટીને પ્રવેશવા નહીં દઈએ, તેમજ કમલ કા ફૂલ અમારી ભૂલ એ નારાને અમે બુલંદ કરીશું અને અમારાથી જેટલી બનશે એટલી અમે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરીશું.